મને કે મારા હાટુ હું લાવ્યા તમે આવ્યા પણ ગુજરાતથી.
ગુજરાતી નાસ્તા, ગુજરાતી નાસ્તા લાવ્યા છે.
તમે તો ગીર સોમનાથના જ છે ને સાહેબ?
અરે, હું રાજકોટ નું છું. ગીર સોમનાથ મારા મિત્ર છે અને રાજકોટ થી હું આવું છું અને આ બધા અમદાવાદ ના ફેમિલી સાથે આવ્યો છું.
હા, પોકી ગયા ને બસ. બાબા બાબા કેને બોલાવે છે ને? બાબા બોલાવે એને જ બોલાવે. કેમ છે ચા બરાબર છે ને? હે ને, આપણે છે ને ચા પીવા માટે સ્પેશિયલ આ લોકો આવ્યા હતા મંદિરેથી. ઓ my God, मुझे मालूम था ये स्पेशल आपके लिए आज चाय बना रहा हूँ। Owner of the house. जय श्री केदार मेरे भाई, कैसे हो? बढ़िया। आइए अपने भाई।
गौरव, और सब बढ़िया ना?
भाई भाई बढ़िया यार, बहुत।
अच्छा लगा मिलके, अच्छा लगा देख। गौरव, आपके राज्य के गौरव ने मेरी बहुत मदद की, लिटरली बता रहा हूँ, मैं इतना टेंशन फ्री था। मेरे उस्ताद जी और गौरव का बहुत बहुत thank you.
मैं अभी जस्ट बोल रहा हूँ, मेरे भाई आ रहे हैं, इसलिए मैं स्पेशल आज गुजरात वाली चाय बना रहा हूँ आपके लिए। हाँ, કેમ છો ભાઈઓ, મજામાં?
મજામાં મજામાં.
આપણે ક્યાંથી પધારા?
સુરત.
આપણે સુરતના ભાઈઓ આવ્યા છે અને પેલા તો રિપ્લાય ના દેવા માટે સોરી. હા, ત્રણ દિવસથી ભાઈઓ અહીંયા જ હતા પણ મને નથી ખબર ને મારાથી રિપ્લાય ન દેવાનો એ માટે પણ સોરી. અને આજના વાત કરું ને તો આજે સોમવાર છે અને આજે અઠ્યાવીસ તારીખ છે અને મને ભાઈઓ મળી ગયા. રિસેન્ટલી અહીંયા આવ્યો હતો વિડીયો બનાવવા માટે, મોટા ભાઈ મને મળી ગયા, દૂરથી દેખી ગયા હતા, કઈ વાંધો નહીં.
હા,
આવ્યા અને દર્શન થઈ ગયા ને?
દર્શન શાંતિથી, બહુ સારા દર્શન.
આજ તો સોમવારના દર્શન થઈ ગયા, પેલા શ્રાવણ મહિનાના પેલા સોમવારના થઈ ગયા.
પહેલા સોમવારના, અને એ બી બ્રહ્મ મુહૂર્ત બ્રહ્મ મુહૂર્તમાં દર્શન કર્યા.
પાંચ ચાર વાગ્યામાં
અરે વાહ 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 વાહ,
ત્રણ દિવસથી ડેઈલી દર્શન કરીએ છીએ.
Thank you thank you ભાઈ, તમે આવ્યા ને મસ્ત મજાના તમારા દર્શન થયા હે ને. તો હું અને નીચે નીચે તમે ફસાણા, તમે તો નહીં ફસાણા હોય ને હમણાં લેસ્ટ તો આવી ગયા હતા ને?
નહીં નહીં, અમે નથી ફસાણા, આગલે દિવસે આવી ગયા.
અચ્છા અચ્છા. અને અત્યારે ઉપર કેવું ક્રાઉડ છે
બહુ વધારે
ઉત્તર અત્યારે બહુ બહુ બધું ક્રાઉડ છે. અમે
હે ને?
વધારે છે, વધારે છે.
જે દિવસે આવ્યા હતા ત્યારે ઓછું ક્રાઉડ હતું,
હમ
અત્યારે લાઈન છે નીચેથી,
અત્યારે બહુ બધી લાઈન છે.
અચ્છા, નીચેથી લાઈન થઈ ગઈ છે.
હા, નીચેથી લાઈન
અચ્છા, આજ કાલે પણ જે યાત્રી હતા બહુ ખરા યાત્રી આવ્યા છે.
ગમે ત્યારે કેદારનાથ આવો, નીચેથી સ્ટાર્ટિંગ કરો એટલે શિવનું નામ રટ્યા વગર સ્ટાર્ટ ન કરતા, તમારી યાત્રા ક્યારેય અધૂરી નહીં રહે.
હા,
બોલો હર હર
મહાદેવ મહાદેવ.
શિવ શંભો.
આ અમાર ભાઈ
એમનું નામ લેશો ને તો તમારું બધું સફળ થશે અને ઘમંડ કરશો ને તો એ હકીકતે કોઈ નહીં પોગે. કે તમારો વેઇટ કેટલો છે?
એકસો ને એકસો પાંચ કિલો છે.
સો કિલો.
હા,
શિવનું નામ જપતા જપતા આ ભાઈ ચડી ગયા છે અને મારા સો કિલો તો બી ચડી ગયા.
વિચાર કરો હકીકતથી.
અમને ત્રણ લોકોને બધા એવું કહેતા હતા કે તમે બે કિલોમીટર ના ચડી શકો, અમે આખું ચડી ગયા.
હા,
હા,
મહાદેવ મહાદેવ.
એ છે ને શ્રદ્ધા હોવી જોઈએ, શ્રદ્ધા.
અને આ ભાઈનો આ ભાઈનો ગોઠણ તૂટલો છે,
બાબાએ ચડાવ્યા. મારે
હે
લિગામેન્ટ વહી ગયેલા
લિગામેન્ટમાં પ્રોબ્લેમ છે,
હે
તો બી ચડી ગયા.
એકમાં ઓપરેશન કરેલું છે તો બી.
એટલી શ્રદ્ધા હોવી જોઈએ માણસોને. એટલી નથી ખબર કે આ છે ને બધા આવે લોકો બરાબર મોસ્ટ ઓફલી. હું એમ નથી કહેતો ન થવા હોય ઘોડા પર પ્રોબ્લેમ હોય ને તમે ઘોડાનો યુઝ કરો ને તો વાંધો અલગ છે. તમે આખા હાજા ખસા છો અને તમે ઘોડાનો યુઝ કરો તો હા
ખોટી વસ્તુ.
માણસો ભૂલી જાય કે ભગવાનનો બીજો રૂપ પશુપતિનાથ પણ છે અને પશુને હેરાન કરીને કોઈ યાત્રા સફળ થતી નથી. તો તમે પ્રાઉડલી હું કહી શકું કે આવ્યા તમે એમ ને, કાંઈ વાંધો નહીં ભાઈ, મહાદેવ બોલાવે ને એ જ પાછા પોગી કે એ પણ યાદ રાખજો. હા છે બોડીમાં બહુ બધી જાડા છે, આમ ફોનમાં નહીં દેખાતા પણ હકીકતથી છે. એકસો પાંચ કેજી એટલે ક્યાં ગયો, બે ત્રણ વાર સડીને ઉતરશે એટલે વેટ ઉતરી જાય ઓટોમેટિકલી, હે ને?
ત્રણ ચાર હજાર કેલેરી બંધ કરી નાખી.
હા હા સાચી વાત છે, કાંઈ વાંધો નહીં, ભોલે બાબાની જય હો. હવે આરામથી નીચે જાઓ બધા ભાઈઓ, અને મારા લાયક કામ હોય તો મહાદેવ મહાદેવ તો કહેજો, મારા લાયક કામ હોય તો.
જય હો.
શંભુ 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 મહાદેવ મહાદેવ, જય શ્રી કેદાર મહાદેવ, અરે મહાદેવ ભાઈ.
જય શ્રી કેદાર.
અને પેલા તમારા તરફ ફેમિલીને ગુડ મોર્નિંગ. અને આપણા રિષભભાઈ આ સોમવારે છે. જય શ્રી કેદાર ભાઈજી. હા હા બોલો બોલો. અરે અરે કઈ નહીં કઈ નહીં બોલો. અત્યારે કેટલી ઠંડી છે ને, મારા હાથ જોઈને ખબર પડી ગઈ છે તમને કેટલા લાલ થઈ ગયા ને. સીધા પાણીમાં હાથ નાખ્યો ને એટલે લાલ થઈ ગયા. આમ તો જો કે બોડી પર ઠંડી નથી લાગી, પણ એટલું પાણી ઠંડુ છે એમ લાલ લાલ છોડ થઈ ગયા હાથ. તમારો ભાઈ મસ્ત મજાનો નાહી લીધો, કેમ કે આજ રહ્યા છે આપણે સોમવાર. અત્યારે મસ્ત મજાના છે ને આપણે મંદિરે જઈએ મસ્ત મજાના દર્શન કરવા માટે, અને આપણે ગુજરાતી ભાઈઓને ત્યાં મળીએ હે ને. થોડુંક અલગ લાગુ છે, લાગ્યું છે ને, કમેન્ટ કરીને કહી દેજો. અત્યારે મંદિરે જાય મસ્ત મજાના દર્શન કરીને આવીએ. રસ્તા ઉપર નીકળ્યા થા અને આપણે આપણા મોનુભાઈ મળી ગયા. હેલો, કાં ચલે ભાઈજી?
मंदिर की ओर।
પ્રણામ ભાઈજી, જય શ્રી કેદાર.
जय श्री आशीष सर।
आपका शुभ नाम क्या है? पहले अपने भाई भी और भी मिल चुके हैं, जो कि બંને ભાઈ જતા હતા મંદિરે અને હું પાછળથી દેખી ગયો તો સાથે બધા જાય મંદિરે. અને આજે ક્રાઉડ બહુ છે, જો બહુ ही ક્રાઉડ है નહીં મોનુ, બહુ સારા. અને લ્યો કરી લ્યો આજના શ્રાવણ મહિનાના સોમવારના પહેલા દર્શન બાબા કેદારના. વાહ ભાઈ વાહ, જય શ્રી કેદાર. મસ્ત કરી લ્યો આરામથી આજે. અને યાત્રાળુની વાત કરું ને તો બહુ બધી ભીડ છે ભાઈ. શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો, હવે યાત્રીની ભીડ રહેવાની જ કેદારનાથમાં બહુ એટલે બહુ. કેમ છો ભાઈ, મજામાં? આપણા ઉનાના ભાઈઓ પણ મંદિરે આવ્યા, ભેગા જ ભેગા થઈ ગયા. ભાઈ આપણા એક ભાઈઓ આપણે ગુજરાતી ફેમિલી મળી છે, અમદાવાદના છો ને બધે? અરે વાહ વાહ વાહ, દર્શન થઈ ગયા? કાલે કેટલા વાગે આવ્યા હતા? ચાર. દર્શન થઈ ગયા, રહેવાનું થઈ ગયું, બધું થઈ ગયું. અત્યારે જવાનું હશે ને નીચે? બોલો, મારા લાયક કઈ કામ હોય તો બોલો. હા,
તમારે ચા પીવા આવું છે અમારે.
Welcome to અમારા.
તમારે ચાનો વિડીયો જોઈને અમે કીધું કે ગુજરાતની ચા પીવી છે આપણે.
અરે હું જ બનાવીને પીવડાવી, મજા કરો ને તો. લો બોલો, આપણી ફેમસ થઈ ગઈ ચા. કઈ વાંધો નહીં ભાઈ, પીવડાવી જરૂર, કેમ નહીં હે ને. આવો આવો, તમારે ગુજરાતી ચા નો ટેસ્ટ અપાવું તમને. ભાઈ અત્યારે મંદિર સાઈડ આવ્યા હતા, આપણા જાજા બધી ભાઈઓ મળ્યા છે. Thank you so much ભાઈ એટલો પ્યાર દેવા માટે. અપડેટ જોતા ને, અપડેટ કેવી લાગે છે?
સાચી છે ને અપડેટ? તો વાંધો નહીં.
તમારી અપડેટ જોઈને જ અમે અહીંયા આગળ આવ્યા છીએ.
Thank you so much ભાઈ. હા,
તમે અપડેટ કેમ આપો છો તમે કે આજે આમ છે આમ છે એ પ્રમાણે
thank you so much, thank you so much. આપણે ક્યાં ના છો? આપણા મોરબીના ભાઈઓ મળી ગયા છે. Thank you so much ભાઈ, મારા અપડેટ જોઈને આવતા એ માટે. અને મારા અપડેટ ખોટા જ નતા ને?
ના, બધા સાચા છે.
તો વાંધો નહીં. આપણું નામ શું છે?
સુનિલ લાલુ.
અને આપણું સુનિલ લાલુ, મતલબ અચ્છા ભાઈ, એટલો પ્યાર દેવા માટે thank you so much, thank you. મને છે ને ભાઈ મળવું તો બધી ને બરાબર, બટ હું એક કિલોમીટર નીચે રહું છું, તમને ખબર જ છે. હા, એટલે કહું ને, આ તમને ખબર જ છે. તોય હું તોય હું મંદિરે સ્પેશિયલ મળવા આવ્યો આજે. બધું મળી લઉં ને આપણે ગુજરાતી ભાઈ. આ જો મંદિરનો ઘંટો વાગી ગયો એટલે ફીટ બાર વાગી ગયા છે અને મંદિર આગળ બંધ થઈ જાય. હવે યાત્રી જેટલા હશે ને એ લાઈનમાં એમને જ ઉભા રહે. હવે આ કોઈને ગર્ભગૃહના દર્શન નહીં થાય. આ લાસ્ટ લાઈન અહીંથી આડી બંધ થઈ જાય. જો આ જગ્યા દેખાય ને ત્યાંથી બંધ થઈ જાય મંદિર. આવ્યો ત્યારનો મંદિર જ શું. અને આપણે જાજા ગુજરાતી ફેમિલીને મળી લીધા અને ફરી વાર એકવાર મળ્યા છે. આપણે ક્યાંના છો પ્રોપર? કચ્છના. ને રાજસ્થાની કો કે તમે રાજસ્થાનનું કહેતા હતા ને? રાજસ્થાન આપ હિન્દી બોલતે હો ના, આપકો ગુજરાતી નહીં આતી ના? આગે ફેમિલી મળી હતી. Thank you so much. અને મારા અપડેટ જોતા ડેલી જોતા? Thank you so much, thank you so much. આ ફેમિલી આવી છે, મસ્ત મજાના દર્શન થઈ ગયા ને તમારા? અરે વાહ વાહ વાહ. આજે રોકાવાના કે નીકળી જવાના? બસ જાવ છો? અચ્છા, બદ્રી બદ્રી કેદાર કરવાનું છે એમ ને હજી? અરે વાહ. કેમ છો, મજામાં ભાઈ? આપણે ક્યાં ના છો ભાઈ? એટલો આપણા ગુજરાતી ફેમિલીનો પ્યાર મળે છે ને વાત ના પૂછો.
તમારા બધા અપડેટ જોઈને જ અમે અહીંયા પહોંચ્યા છીએ.
Thank you so much ભાઈ, thank you,
ગઈકાલનું અપડેટ જે બંધ હતું એ પહોંચ્યા, એટલે ભાઈ અમે રોકાઈ ગયા ને આજે આવ્યા.
thank you so much, thank you.
ખૂબ ખૂબ સારું કામ કર્યું.
ના ભાઈ, તો આપણે જુનાગઢના જ છે. હેલો, જય શ્રી કેદાર. कैसे हो? बढ़िया। ये लोग राजस्थान से, गुजराती છો? अच्छा, बट नेटवर्क की वजह से रिप्लाई नहीं मिला। अच्छा, I am sorry reply नहीं देने के लिए, बहुत मैसेज है ना। अच्छा, तीसरी बार आए हो इसी में, इसी साल में? બીજા પણ મળી ગયા છે. આપણે ક્યાંના છો? કચ્છના જ છો બધા. આપણે આપણા રેગ્યુલર સ્ટોર ઉપર આવ્યા હતા, જનરલ સ્ટોર ઉપર. આપણે ભાઈ ભાઈ એ કોણ સી સ્ટોર હે? લવલી લવલી જનરલ સ્ટોર હે ના? કેદારનાથમાં છે ને ભાઈ, આ એક બહુ બધી ફેમસ જગ્યા છે અને અહીંયા તમને હરેક વસ્તુ મળી જાય. કપડા, બેગ, પછી નાવા ધોવાનો સામાન, હરેક વસ્તુ, મતલબ ટોટલી વસ્તુ મળી જાય આપણને. છે ને આપણી ગુજરાતની ફેમિલી આજે એટલા મળ્યા ને વાત ના પૂછો. મળવી દો આપણી ગુજરાતની ફેમિલી. કેમ છો બધા? પહેલા તો મારા તરફથી બધીને જય શ્રી કેદાર. મને કે મારા હાટું હું લાવ્યા તમે આવ્યા પણ ગુજરાતથી?
ગુજરાતી નાસ્તા, ગુજરાતી નાસ્તા લાવ્યા છું.
તમે તો ગીર સોમનાથના જ છે ને સાહેબ?
અરે હું રાજકોટ નું છું, ગીર સોમનાથ મારા મિત્ર છે અને રાજકોટ થી હું આવું છું અને આ બધા અમદાવાદ ફેમિલી સાથે આવ્યો છું.
હા, આપણે બધા ક્યાં ક્યાં ના છો? બધા અલગ અલગ ભાઈ આપણે છે ને ડિસ્ટ્રિક્ટ ના છે. તમે ક્યાં? તમે સુરત, સુરતના. અરે વાહ, અપડેટ જોતા ને મારી?
ડેલી સર્વિસ તમારી અપડેટ જોઈને જ આવ્યા છીએ અને ઉપરવાળાની એટલી દયા છે કે આજે વરસાદ પણ નથી.
Thank you so much.
તમારું ડેલી સર્વિસ
અરે વાહ, અરે વાહ, અરે હા, રેન્ડમલી
એટલે અહો ભાગ્ય
અરે thank you so much, thank you so much. કિસ્મત હતા મળી ગયા. હા, હું દોઢ કિલોમીટર નીચે જ રહું છું. અરે કિસ્મત, મંદિર સામેથી જ મળી ગયા એમ ને? કઈ વાંધો નહીં, દર્શન કરવાનું બાકી છે ને? હજી આવે છે ઉપર, હજી પણ નીચેથી આવે છે ને તમારા લોકો? મોટ કરીબન કરીબન પચીસ ત્રીસ લોકો છે, મોટા ફેમિલી છે આખી. હા, કઈ નહીં, મસ્ત મજાના કાલે દર્શન કરો ગર્ભગૃહના. અને મારા લાયક કઈ કામ હોય તો બોલો કેદાર ઘાટીમાં.
આવી અપડેટ દેતા રહેજો, લોકો તમને ફોલો કરતા રહે અને ગ્રુપમાં આવી રીતે મૂકતા રહો, અમે ફોલો કરશું.
Thank you so much, thank you,
Gujarati Prajapati પરિવાર sir.
thank you so much, thank you.
હવે વીડિયો મૂકો અને
એક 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 હજી આવે છે.
અમાર ઓલા ભાઈ તો ઓલા બોટાદ વાળા એટલે ઓલા ખભે મફલર.
આપણે જે માસ મફલર રાખીને.
અમારા કલ્યાણગીરી બાપુ છે અમારા.
આ
એક હજાર આઠ મહામંડલેશ્વર બાપુ શ્રી કલ્યાણગીરી બાપુ.
જય હો.
હવે એનું ગામ છે બોટાદ તાલુકાનું, એને પૂછી લો કે ભાઈ તમે પાળિયાદની બાજુમાં એનું ગામ છે.
Hello, thank you so much, thank you so much.
આ બધો એ બધા બોટાદના છે.
લાલો પાય લાગી લો, તમે એટલા હાલીને આવ્યા.
આમ રહ્યો, આમ ઉભા રહ્યો, બોટાદના છો ને.
કેમ છો, મજામાં? અરે વાહ, તમે મારા વિડીયો જોતા?
બહુ તમારા વિડીયો જોઉં છું.
Thank you so much. જય હો ભાઈ.
બદામ ખા ખા કે અહીંયા પહોંચે, બદામ ખા ખા.
ના પોગી ગયા ને બસ. બાબા બાબા કેને બોલાવે છે ને? બાબા બોલાવે એને જ બોલાવે. વાહ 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 વાહ,
બીજું ધામ વગર વરસાદે.
જય હો ભાઈ, બહુ મોટી ફેમ. બોલે બોલે.
કાલ હવારના તને વાં ગોતી, આજ હવારના
આઈ એમ સોરી ભાઈ, મંદિરે આવ્યો તો. કેમ છો, મજામાં? અરે વાહ યાર, કેમ છો, મજામાં?
કેટલો ટાઈમ થી ગોતીએ. મેં કીધું આ ભાઈ ક્યાં ગયા, ક્યાં ગયા, મળીએ ને એટલીસ્ટ કઈ નહીં તો આપણે અહીંયા આવીએ જ મજા આવે.
બેઠો બેઠો, ચા પીઓ છો કે?
અરે એક નંબર મસ્ત, પાણી વગરની ચાય પીવી આપણે.
અરે કેમ નહીં, બેઠો બેઠો મારા ભાઈ બેઠો.
ઓલા ફોન કર ફટાફટ.
કેમ છો ભાઈ, બધા મજામાં?
એકદમ એકદમ બાવીસ કિલોમીટર હાલીને આવ્યા, દર્શન કર્યા સવારના, સવારના છ વાગે દર્શન, અભિષેક કર્યો મસ્ત.
દર્શન એ એની પર નીચે રાખો. તમારા દર્શન થઈ ગયા ને બધીના? ભાઈ ભાઈ છે ને જોતા જતા હતા, મેં કીધું ગુજરાતી ચાય તો સાંભળી ગયા, પાછા રિટર્ન માં દેખી ગયા, કિસ્મતમાં મળી ગયા.
અરે વાતાવરણ એટમોસ્ફિયર એ બહુ મસ્ત હતું.
ચાય બનાવીને પીવડાવી દઉં. હા, બહુ એટલે બહુ મસ્ત હતું ને.
અરે વાત જવા દ્યો, મેં કીધું ન્યા હોત ને તો મજા આવત.
અરે મોટા ભાઈ, ચાય કેમ લાગી?
એક નંબર પ્યોર ગુજરાતી આપડી.
હે ને?
આ તો થોડોક દૂધને લીધે થોડોક ટેસ્ટ ઓલો લાગે, બાકી આમ હા
અરે વાહ, પ્રોબ્લેમ ઈ જ છે દૂધ, કેમ કે અહીંયા છે ને આવે છે આ પેકેટ વાળા આવે ને, હા એટલા માટે.
દૂધ આવે પાવડર જેવું. આપણે ત્યાં જે મળે ને અમૂલ ને એવું નહીં.
આપણું ગુજરાત ગુજરાત છે, એ વાત ગુજરાત સાઈડમાં જ રાખો. કઈને ચાય બનાવી દીધી, પીવડાવી દીધી. એક ભાઈ ચાય પીઓ કે આપ? હા, આ ખાના ખાયા નહીં હજી જસ્ટ. ઠીક છે, આપણે તો
અને જમવાનું બહુ સારું બનાવે, દાલ
Thank you so much ભાઈ, thank you. અત્યારે છે ને ચા બનાવી છે આપણા.
સાંજની ચા ઈ જ બનાવે.
કેમ છે ચા? બરાબર છે ને?
સરસ છે.
હે ને? આપણે છે ને ચા પીવા માટે સ્પેશિયલ આ લોકો આવ્યા હતા મંદિરેથી. મંદિરે જ હમણાં મળ્યા હતા આપણે, જોયા હશે તમે. મારો જ વિડીયો જોઈને કહેતા ને કે મારે ચા પીવી હતી, તો સ્પેશિયલ મારા માટે શું કહેવાય આવ્યા છે મારી પાસે. Thank you so much visit કરવા માટે. વરસાદ પણ ચાલુ થઈ ગયો અને ધીરે ધીરે જો યાત્રી ઉપર આવે છે. જાતે નીચે ઉતરવાળો કોઈ નથી દેખાતા, ઉપર જવા વાળા દેખાય છે. Welcome to Kedarnath.
Again
भाई गायब हो गए थे, ये बंदा है ना हमारे, गायब हो गए थे नितिन भाई, आ गया फाइनली, है कि नहीं?
रातों रात
अरे वो छोड़ो, सब कुछ जाने दो, हमारा भाई का सामान आया ही नहीं है।
सामान सबका आ गया।
अब देखो स्माइल, अब थोड़ी हाथ में रहेगी, ये देखो
और ना भाई वो भी लाए, माइक भी लेके आ गए।
आया है। अरे वो अनुराग कहाँ पे है?
हाँ, पूरी आवाज आ गई। वो भोसड़ी।
आने वाला ना? हाँ वो आ रहे होगे टुचुक टुचुक करते। अभी मैंने रील देखा, मैंने बोला गड़बड़।
और वो बनाते बनाते आ रहे।
અરે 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 ને મસ્ત મજાની ચા બનાવીએ છે આપણે અત્યારે. અને અત્યારે છે ને ભાઈ આપણે આપણા અનુરાગભાઈ આવે છે, તો એના માટે પણ ચા બનાવવી પડશે. અને એમને ખબર હતી કે હું કેન્ટીને છે. હો હો હો, મતલબ એને ખબર છે કે હું કેન્ટીને બેઠું, પણ એને એ નહીં ખબર હોય કે અત્યારે હું કેન્ટીને છે. તો હવે એના માટે સ્પેશિયલ મસ્ત મજાની ચા બનાવી આપણે. ઓ my God, मुझे मालूम था ये स्पेशल आपके लिए आज चाय बना रहा हूँ।
ये है हमारे मालिक साहब आजकल के गौरव।
Owner of the house.
चल चल
जय श्री केदार मेरे भाई, कैसे हो? बढ़िया।
बढ़िया बढ़िया।
ये अपने भाई जो कि पहली बार वीडियो में दिख रहे होंगे।
ये गौरव आजकल इधर आ रखा, ये है गुजरात से, यहाँ रखा।
<laughs> भाई भाई बढ़िया यार बहुत, बट एक गलत चीज है, मेरा कॉल काट दिया था।
गौरव और सब बढ़िया ना? अच्छा लगा मिलकर, अच्छा लगा देखकर तुम्हें। हम्म
<laughs> देखो देखो कल देखो देखो देखो।
तुम्हारा कॉल कब? नमस्कार गुजरात के लोगों,
क्या हाल कर ही लिया है।
नहीं क्या किस चीज के?
आ, आपके आ, आपके पहले मेरी बात सुनो, एक ब्लॉग बना, एक मिनी ब्लॉग बना सकते हैं आप वैसे, एक वो रील क्या बोलते हैं उसको।
अरे वो यात्री आ रहे ना। हाँ जी क्या क्या बोलिए बोलिए।
आ, नमस्कार गुजरात वालों एंड जय श्री कृष्णा। और गौरव, आपके राज्य के गौरव ने मेरी बहुत मदद की, लिटरली बता रहा हूँ मैं इतना टेंशन फ्री था। मेरे उस्ताद जी और गौरव का बहुत बहुत thank you, शुक्रिया।
किस चीज का?
इतना अच्छा कर रखा है ना, अच्छा लग रहा है थोड़ा, मेरे को बहुत अच्छा लग रहा है सच्ची में
अरे अच्छा भाई छे यार, इसमें दूध डालना भूल गया, कब से पका रहा हूँ मैं।
अच्छा लग रहा है।
अभी जस्ट बोल रहा हूँ मेरे भाई आ रहे हैं, इसलिए मैं स्पेशल आज गुजरात वाली चाय बना रहा हूँ आपके लिए। हाँ
अरे शुक्रिया। लेकिन उस्ताद जी कहाँ है? उस्ताद जी
अभी विवेक भाई जस्ट गए, पैर में उसके लगे ना, तो पैर में लगी है विवेक भाई को पता नहीं है,
क्या पैर में कैसे लगी?
वो वहां पे ऊपर गिर गए थे, हम गए थे ना।
ऊपर कहाँ?
अभी मैं आपको सब कुछ डिटेल बताता हूँ क्या क्या हुआ है। और भाई मेरे भाई को कॉन्ग्रेचुलेशन पहले तो, भाई बड़ा खर्चा करके आ रहा है नीचे से।
Thank you. मैं मैं यार ड्रोन लेकर आया लेकिन फॉलोअर घट रहे हैं।
<laughs> अरे यार मत बताना था, अरे यार ભાઈ જો ડ્રોન લઈને આવ્યા છે, ઓય ઓય.
फॉलो करो यार।
और भाई जो इंस्टाग्राम में रील નાખી भाई, इंस्टाग्राम में जो घर की रील बनाई है ना, लवली भाई, जो व्यू है ना, अब तो मुझे लग रहा है कि भाई को घर से मैं भाई को है ना मेरे घर पे भेज देता हूँ मैं
घर की रील। इसको ये ये मेरे घर आने वाला है बहुत जल्द, इसको मैं बुला रहा हूँ।
जल्दी जल्दी। अरे
मेरे उस्ताद जी आएंगे, ये आएगा और अच्छा काम करेंगे तो
<laughs> नहीं नहीं, हमारे गुजराती को मालूम है भाई कि हम अभी यहाँ पे चाय का बोर्ड लगाने वाला है कि गुजराती स्पेशल चाय।
चलो है
अरे क्यों नहीं मेरे भाई, और आ रहे लौटा सुबह से बहुत आया भाई, गुजराती देखना मजा आएगा। ए, गुजरात की चाय पीने आ रहे।
ये तो बेटा तब ये पता चलेगा ना, मैं गल्ला देखूंगा।
હવે ક્યારની ચા પાકે છે હું છે ને હવે
વિવેક ને તો પીને કે લીએ બોલા.
Where is our Vivek brother? कहाँ है विवेक भाई?
विवेक जी के
कर दी ना अपने बनाए,
अगर कुछ लगी लोगी बोलना मां ज्यादा नहीं, ज्यादा नहीं, ज्यादा नहीं लगा, ऐसा ऐसा ही सॉल सपोर्ट तो नहीं।
अब तुम पे होगा इसका। पहले तो उनको डांट पड़ेगी विवेक की।
ભાઈ કાણ ચલ રહા છે. એક ભાઈ પાસે છે ને ડ્રોન ઈ જ છે। और ये कितने में पड़ा भाई, थोड़ा बताएंगे? बड़ा बड़ा नोट का कितना लगा?
एक लाख चार हजार प्लस माइक आया तो हाँ प्रो है, मिनी फोर प्रो।
हाँ वो आपने ये प्रो है ना? हाँ
नहीं है, नहीं है, नहीं है, नहीं है, मैंने दोनों चीजें देखी हुई है, नहीं है।
ये D J I mini four pro, यानी कि बीस किलोमीटर रेंज सीधे आगे और और पाँच सौ मीटर ऊपर है अल्टीट्यूड, बहुत बढ़िया है।
ઉપર ભાઈ સાहब હવે મજા આવશે તમને જોવાને।
अब देखो ये निकालेगा मेरा ड्रोन से, क्योंकि मैं तो इस पर बिल्कुल ना काम करने वाला हूँ, यही करेगा काम इसका।
हम ही करेंगे भाई, और इसी में मैं एडिटिंग करके दूंगा मेरे फोन में मेरे भाई को, है ना? क्या यार इतना तो बनता है मेरे भाई का, क्योंकि ये मेरे लिए इतना कर रहा है तो भाई मेरे लिए तो ये नॉर्मल है।
मेरी मेरी वीडियो देखी आपने? मैंने देख मेरी वीडियो देखी तुमने?
ड्रोन वाली ना, हाँ गांव की देखी है भाई, मैं अभी आपको दिखाऊंगा। हमारे वीडियो में दिखता है कि मैंने देख लिया वीडियो, इंस्टाग्राम की भी देख ली है, इसीलिए तो मैं बोल रहा हूँ ना कि आपके घर पे आना पड़ेगा यार।
अब क्या यार?
हमारे यहाँ ऐसा ही होता है, नजर हटी दुर्घटना घटी।
ये थोड़े पेन उधर रख।
પીછવા આપણા ભાઈ છે ને પડ્યા બછાડા બસી ગયા।